હવે તમે જોઈજો, હમણાં એક છોકરો ખબર નહીં સાલું સ્ટેજ આમ ચડીને અહીંયા આવ્યો તો બેસી ગયો મારી પાસે. મેં કીધું કેમ?
એ કે હું ભૂલો પડ્યો છું.
મેં કીધું ભૂલો પડ્યો એટલે અહીંયા જવાય?
બીજી એ હું બીજી વાર ખોવાણો. એક ગામમાં ખોવાણો હતો ને તો એ મને મને સ્ટેજ માટે બિહાર્યો હતો, તો મારા પપ્પાના નામ લીધા, પણ મારા પપ્પા મને લઈ ગયા હતા.
મેં કીધું સારું બેટા, તાર પપ્પા આજે લઈ જાય. હું તાર પપ્પાનું નામ?
મારા પપ્પાનું નામ વિજયભાઈ છે, ઓમ મેડિકલ વાળા.
મેં કીધું સારું ભાઈ, વિજયભાઈ આ કે હોય તો ભાઈ તમારા દીકરાને લઈ જજો. ઓમ મેડિકલ વાળા વિજયભાઈ, વિજયભાઈ ઓમ મેડિકલ વાળા જ્યાં હોય ત્યાંથી અહીં હાજર થાય, તમારા દીકરાને લઈ જાઓ, ભૂલો પડ્યો છે. આવું દહક વખત કીધું ને મારો રાઉન્ડ પત્યો ને એટલે ભાઈ ઊભા થયા. એ કે હાલો ચિંટુ બેટા આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, મારો દીકરો આવી જાઓ. મેં કીધું આ તમારો દીકરો છે? એ કે હા ભાઈ. મેં કીધું નવ વખત બોલો ક્યાં હતા? એ કે હામ જ બેઠો હતો. મેં કેમ હામાં બેઠો તો બોલતો તો લઈ નતો? એ કે ના ના, મફતમાં વિજયભાઈ ઓમ મેડિકલ વાળાની એડવર્ટાઈઝ થતી તો શું વાંધો આપણને? બોલો. મેં કીધું તે તો તારા બાપનું, મેં કીધું એ કયું કરવા અહીંયા આવ્યો છો ને, અમુક એડવર્ટાઈઝ આપણી પાસે જ લઈ જાય. હા.